ભાવનગર પોલીસ અધિક્ષક સાહેબની કચેરી ખાતે એમડી ડ્રગ્સ પકડાયા તે અંગે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. Story report by Anil Gohil, Bhavnagar.
Bhavnagar જિલ્લા ખાતે એસઓજીના ચાર્ટરને લગતી કામગીરી કરવા માટે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરાની ટીમ સતત ફિલ્ડમાં કામગીરી કરવા માટે રહેતી હોય છે. આ દરમિયાન એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ ધર્મદીપસિંહ જાડેજાને એવી બાતમી મળેલી કે ભરતનગર વિસ્તારમાં આવેલા જૂના બે માળિયામાં હનીફ સુલતાન નામનો વ્યક્તિ પોતાની પાસે એમડી ડ્રગ લઈને આવેલો છે. પૂરતી તકેદારી અને ખાતરી રાખી રેડ કરતા હનીફ સુલતાનના ઘરેથી 25.840 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલો છે. આ જથ્થાની કુલ કિંમત 2,58,400 રૂપિયા થાય છે. ધોરણસરની કાર્યવાહી કરી આ આરોપીને આજરોજ અટક કરવામાં આવેલો છે. આગળની તપાસમાં આ હનીફ નામનો જે ગુનેગાર છે એ આ ડ્રગ્સનો જથ્થો કઈ જગ્યાએથી લાવેલો છે, કેટલા સમયથી ભાવનગરમાં આ જથ્થો લાવે છે અને અહીંયા આવી અને એને કેટલા પ્રમાણમાં કોણ કોણ એના એન્ડ યુઝર છે તે તમામ દિશામાં તપાસનો દોર શરૂ કરવામાં આવેલો છે. ખાસ કરી આ જે જગ્યાએથી પકડાયો છે એની આજુબાજુ નાનું માર્કેટ અને શાક માર્કેટની જગ્યા આવેલી છે, જેથી એવી શક્યતાઓ પ્રબળ રહેલી છે કે શાક માર્કેટના ઓથા નીચે નાની ક્વોન્ટિટીમાં આ હનીફ સુલતાન પોતાનો ધંધો કરતો હોય. હનીફ સુલતાન 2016માં મારામારીના ગુનામાં અને સાદી ચોરીના એમ કુલ 3 પ્રકારના ગુનાઓમાં અગાઉ પોલીસના ચોપડે ચડી ચૂકેલો છે. પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા સનાથલ ચાર રસ્તાની આજુબાજુથી કોઈ નાગરિક પાસેથી પોતે આ જથ્થો લાવેલાનું એને કબૂલાત આપેલી છે. એ કોણ છે, એના મોબાઈલ નંબર શું છે અને એનો જે સપ્લાયર છે એનું કનેક્શન ક્યાં સુધી ખુલે છે તે તમામ દિશામાં એસઓજીની ટીમ તપાસ કરી રહી છે. 25.840 ગ્રામનો જે જથ્થો છે એ એમડીના પ્રમાણમાં છૂટક છૂટક કરી 1 ગ્રામ અથવા અડધો ગ્રામ નાની પડીકી બનાવી અને વેચતો હોય એવી શક્યતાઓ રહેલી છે. પૂરતી તપાસ થયા પછી આનો લોજિકલ એન્ડ ખરેખર શું છે એ ખબર પડી શકશે. 1 ગ્રામના 10,000 જેટલી એની માર્કેટ કિંમત રહેતી હોય છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go.
ગાઈઝ, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.